જાહેરમાં બાયોમેડિકલનો કચરો જોવા મળતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ. વાત કરીએ પંચમહાલના ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગના છારિયા પાસે જાહેરમાં બાયોમેડિકલનો કચરો જોવા મળતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે તે વિશે. ત્યારે પંચમહાલ જિલ્લામાં આવેલ ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર છેલ્લા કેટલાય સમયથી કોઈ અજાણ્યા બોગસ તબીબ દ્વારા બાયોમેડિકલનો કચરો નાખવામાં આવે છે તેમ જાણવા મળ્યું છે. ત્યારે આ કચરો ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર આવતા છારિયા અને મુલ્લાકુવા ચોકડીની વચ્ચે જંગલમાં નાખવામાં આવે છે. આ જોખમી કચરો ફેંકનાર કોઈ બોગસ તબીબ જ હોઈ શકે એવી લોકમુખે ચર્ચાઓ સેવાઈ રહી છે. ત્યારે આજુબાજુના લોકો દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે જો આરોગ્યની ટીમ તપાસ કરે તો આજુબાજુના ગામડાઓમાંથી બોગસ તબીબો પણ બહાર આવી શકે એવું છે. આ બાયોમેડિકલ કચરાનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો તેનાથી આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા અને રસ્તા પર આવતા જતા માણસોને અને જંગલના જાનવરોને, એ સાથે સાથે પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ શકે તેમ છે. તેનાથી રોગચાળો ફેલાઈ શકે છે અને બાયોમેડિકલ કચરાના નિકાલ માટે જે નિયમો છે તેનું પાલન થવું જ જોઈએ, પરંતુ અમુક તબીબ આવા નિયમોનું પાલન કરતા નથી, જેથી આવા તબીબોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને વહીવટીતંત્ર દ્વારા આના પર કડકથી કડક પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.